આપણી આ પરંપરાને ફરીથી તેના વૈદિક મહત્વ અને મૂળ સ્વરૂપે પરિપૂર્ણ કરવા તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંપૂર્ણ શાસ્ત્રોક્ત અને વૈદિક પદ્ધતિથી રક્ષાબંધનના પવિત્ર દિવસે આરાધ્ય શ્રી મહાદેવના જયઘોષ સાથે શાસ્ત્રીજી શ્રી સ્નેહલભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ સમસ્ત ભૂદેવો માટે જનોઈ બદલવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવોએ પીતાંબર વસ્ત્ર સાથે પૂજા પાઠ કરીને ભસ્મ ધારણ કરી હતી અને ત્યારબાદ સમસ્ત દેવોનું આહવાન કરીને ભગવાન સૂર્યનારાયણની સાક્ષીએ મોટી સંખ્યામાં ભૂદેવોએ નવીન યજ્ઞોપવિત ધારણ કરી હતી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાન, વડીલો અને યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ તપોધન બ્રાહ્મણ સમાજ ધાંધાર વિભાગની નવી જગ્યા ખરોડિયા ખાતે રામદેવજીના મંદિર પાસે રાખવામાં આવ્યા છે. સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદી, વેલફેર ટ્રસ્ટના પ્રમુખ ગિરીશભાઈ રાવલ, તપોધન બ્રાહ્મણ યુવા સંગઠનના પ્રમુખ વિપુલભાઈ રાવલ, મંત્રી બ્રિજેશ રાવલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા યુવા સંગઠનના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
ઓકે.
નમસ્કાર. છેલ્લા 10એક વર્ષથી તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા સામૂહિક યજ્ઞોપવિત ધારણ કરવાનો આ કાર્યક્રમ રક્ષાબંધનના દિવસે કરવામાં આવતો હોય છે. આ કાર્યક્રમનો હેતુ એવો છે કે આવનાર પેઢી અને જે નવી પેઢી છે એ પોતાના મૂળ, પોતાની સંસ્કૃતિ સાથે જોડાયેલી રહે અને આ યજ્ઞોપવિત સંપૂર્ણ વૈદિક પદ્ધતિથી, શાસ્ત્રોક્ત વિધિથી ધારણ કરે અને આ પરંપરા આવનાર સમય પણ ચાલુ રહે, એ અમારો આ યુવા સંગઠનનો હેતુ છે. અને યુવા સંગઠન એના માટે તમામ સમાજના લોકોને આમંત્રિત કરે છે અને આજે ભૂદેવ શ્રી સ્નેહલભાઈના માર્ગદર્શન હેઠળ અહીંયા મોટી સંખ્યામાં જનોઈ બદલી છે અને બહુ જ હર્ષોલ્લાસ સાથે એક પવિત્ર વાતાવરણની અંદર મહાદેવના જયઘોષ સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો છે, જે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓકે.
ઓમ હ્રીં વિષ્ણવે નમઃ. ઓમ મહાદેવાય નમઃ. તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા આયોજિત नूतन यज्ञोपवीत धारण समारोह आज रोज समुद्रा रोड पे उनकी जो जगह है उस पे संपन्न हुआ। 100 से ज़्यादा भूदेवों ने इसमें सम्मिलित हुए। यज्ञोपवीत धारण करना वो भूदेव के लिए एक वरदान स्वरूप है। भूदेव जिसे पृथ्वी का देव समान दर्जा मिला है, वो सर्व भूदेव अपने 5, 9, 13 वर्ष के आयु काल में उपनयन संस्कार विधि होती है और श्रावणी पूर्णिमा यानी कि नारियली पूर्णिमा के दिन ये जो यज्ञोपवीत है उसे नूतन धारण करते हैं। नूतन यज्ञोपवीत धारण करने की पूजा विधि आज मैंने स्नेहल भाई जोशी आचार्य पद रह के सभी को पूजा करवाई। सभी आनंदित होके सभी समारोह में सम्मिलित हुए। आप सबको भगवान आयुष्य, कीर्ति, वरदान प्रदान करे, ऐसी शुभकामना।
ઓકે.
प्रमुख।